છોટાઉદેપુર જિલ્લાના devhat પાસે કમકમી ભર્યું અકસ્માત સર્જાયું છે. devhat પાસે ગત રાત્રિ દરમિયાન બે બાઇકને સિમેન્ટથી ભરેલા ટ્રકે પાછળથી ટક્કર મારતા એક બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે બીજી બાઇક પર સવાર ચાલકને ગંભીર ઈજા થતાં છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર કોલ ગામના ઉજાડિયા ફળિયામાં રહેતા કમલેશ બુધિયા રાઠવા પોતાના બીજા બે મિત્રો સાથે બે બાઇક લઈને આંબા ડુંગર ગયા હતા. ત્યાંથી પાછા ફરતા ત્યારે રાત્રિના devhat બ્રિજ પર પહોંચતા પાછળથી ભૂખ્યા શેરની જેમ આવી રહેલો સિમેન્ટથી ભરેલો ટ્રક નંબર જીજે ત્રણ બે વી પાંચ એક પાંચ પાંચ ટ્રક ચાલકે કમલેશ બુધિયા રાઠવાની બાઇક અને નાનજી બહાદુરની બાઇકને પાછળથી ઠોકતા બંને બાઇક સવાર હવામાં ફંફોડાઈને રસ્તા પર પટકાયા હતા, જેમાં કમલેશભાઈ બુધિયાભાઈ રાઠવાને માથાના ભાગમાં વાગતા ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું અને બીજા બે યુવાનોને ઈજાગ્રસ્ત થતા તેમને છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત સર્જનાર ટ્રક ચાલક પોતાનું ડમ્ફરિયું મૂકીને ફરાર થઈ ગયો છે, જેથી રંગપુર પોલીસે અકસ્માત સ્થળે પહોંચી લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી અને ડમ્ફરિયાના ચાલક સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.